હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે દહીની પંજાબી કઢી બનાવવાની છે. બહુ જ સરસ મસ્ત બનાવશું આપણે, ટેસ્ટી એકદમ. એના માટે પાંચસો ગ્રામ દહીં જમાવીને લઈ લીધું છે અને અડધી વાટકી એટલો ચણાનો લોટ લીધો છે, કોથમીર લીધી છે, બે લીલા મરચાં વઘાર માટે લીધા છે, લીમડો લીધો છે, કસૂરી મેથી લીધી છે, લસણ આખું વઘારમાં નાખવાનું એ લીધું છે, જીરું લીધું છે, ત્રણ નંગ લવિંગ લીધા છે, રાઈ જીરું લીધું છે, મેથી લીધી છે અને લાલ મરચું કાજુ લીધા છે. એને આપણે ઘીથી વઘાર કરવાનું છે. બીજો વઘાર ઘીનો આવશે, પહેલો વઘાર સરસિયા તેલનો આવશે. આજે આપણે બનાવીશું પંજાબી સરસ મજાની કઢી. ચલો બનાવવાની રીત આપણે ચાલુ કરશું. મિત્રો, તમે જોઈ શકો છો આપણે કઢી બનાવવાની ચાલુ કરી દીધી છે. તો મેં પાંચસો ગ્રામ દહીં આના અંદર તપેલી મોટીના અંદર ટ્રાન્સફર કરી લીધું છે અને બે ચમચી ચણાનો લોટ નાખ્યો છે અને હવે સરસ મજાનું મિક્સ કરી લઈશું અને ફેટી લઈશ સરસ મજાનું. આ કઢી બહુ પતલી નથી આવતી, આ કઢી જાડી જ આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો મેં સરસ મજાનું ફેંટી લીધું છે અને અડધો ગ્લાસ પાણી રેડ્યું છે દહીંના અંદર અને સરસ મજાનું મિક્સ કરી લીધું છે. મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેલ ગરમ મૂકી દઈશું. મેં સરસોનું તેલ ગરમ મૂક્યું છે. તેલ આપણું ગરમ થઈ રહ્યું છે. પંજાબી કઢી છે તો સરસિયાના અંદર બહુ જ સરસ બને છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમારા ઘરે સરસું તેલ ના હોય તો તમે જે રેગ્યુલર તેલ ખાતા હોય એમાં પણ બનાવી શકો છો. તેલ ગરમ થઈ રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો બહુ સરસ મજાની આપણે ડુંગળી, લસણ, આદુ મરચાં શેકી લીધા છે. દહીં ફેંકેલું રેડી દઈશું આપણે, મિક્સ કરીશું. થોડું પાણી નાખીશું આપણે. પાણી રેડી દઈશું. એક ગિલાસ એટલું પાણી રેડ્યું છે મેં અને અડધો ગિલાસ એટલું પહેલાં દહીં જ્યારે ફેટતી હતી ત્યારે રેડ્યું હતું મેં.
કઢી થોડી ઉકળવા માંડે પછી મસાલા કરવાના છે આપણે. આ કઢીના અંદર આપણે લીલા મરચાંની ઉપયોગ કરવાનો છે. આદુ મરચાં લસણ મેં ખાંડીને લઈ લીધા છે, એ નાખીશું આપણે. થોડી કઢી ઉકળવા માંડે પછી નાખીશું. જ્યારે તમે કઢી બનાવતો હો ત્યારે ગેસ ધીમો રાખી અને પછી આપણે દહીં છાશ તમે જે બી જેની બી કઢી બનાવવો એ નાખવાનું, ધીમા તાપે ઉકાળવાનું, કેમ કે બહુ ફૂલ તાપ હોય છે ને બહુ ઉતારો કરીએ છીએ તો દહીં છાશ ફાટી જાય છે ને કઢી સારી નથી બનતી હોતી. તમે જોઈ શકો છો બહુ સરસ મજાની આપણી કઢીનું મિશ્રણ ગરમ થઈ રહ્યું છે. થોડું ગરમ થાય પછી આપણે મસાલા કરીશું. થોડું ઉકળવા માંડે પછી મસાલા કરીશું એટલે બહુ જ સરસ મજાની કઢી બને છે આપણી. કઢીને જેટલી ઉકાળશો એટલી સારી બને કઢી આપણે. મિત્રો, તમે જોઈ શકો છો આપણી કઢી થોડી ઉકળવા માંડી છે. મસાલા કરી લઈશું આપણે. સૌથી પહેલાં મીઠું નાખું છું સ્વાદ પ્રમાણે, હળદર નાખું છું અડધી ચમચી એટલી, અને આદુ મરચાં લસણ ખાંડીને રાખ્યા તો એ નાખું છું. આ પંજાબી કઢી તમે લીલા મરચાંના અંદર બનાવજો, તમને બહુ જ સરસ મજાની લાગશે. એમ આપણે સૂકા મરચાંથી વઘાર કરવાનો છે, ઘીનો તડકો મારીશું આપણે. સરસ મજાની ઉકળવા દઈશ કઢીને હું. મિત્રો, તમે જોઈ શકો છો બહુ સરસ મજાની આપણી કઢી ઉકળી ગઈ છે. લીલા ધાણા નાખું છું. લીલા ધાણા નાખવાથી કઢીના અંદર ચાર ચાંદ લાગી જાય છે. કઢી બહુ સરસ દેખાઈ રહી છે, એકદમ ઠીક બનાવી છે. તમે જોઈ શકો છો આ થોડી વાર રહેશે એટલે થોડી વધારે જાડી થઈ જશે, એટલે પહેલાંથી આપણે આવી રાખીએ છીએ. કઢી તૈયાર થઈ ગઈ છે. હું તાવડીના અંદર ટ્રાન્સફર કરી લઈશ અને પછી આપણે બીજો તડકાની વઘાર કરીશું. કઢીમાં બીજો વઘાર કરવા માટે મેં ઘી લઈ લીધું છે બે મોટી ચમચી, અને ઘી ગરમ મૂકી દીધું છે. ઘી ગરમ થઈ રહ્યું છે આપણું. ઘી ગરમ થઈ રહ્યું છે. આપણે ત્રણ નંગ કાજુ લીધા છે અને મરચું એક કટકા કરી લીધું છે અને કસૂરી મેથી લીધી છે.
મિત્રો, તમે જોઈ શકો છો, બહુ સરસ મજાનો વઘાર થઈ ગયો છે. કઢી રેડી થઈ ગઈ છે. મિત્રો, આ કઢી તમે પહેલાં ક્યારેય નહીં બનાવી હોય અને ક્યારેય પણ નહીં ખાધી હોય, તમે એકવાર જરૂરથી મેં જેવી રીતના બનાવી એવી રીતના તમે બનાવજો, ટ્રાય કરજો, તમને ખરેખર બહુ જ મજા આવી જશે. મેં કસૂરી મેથી વઘારમાં નાખી છે અને કાજુ પણ નાખ્યા છે, લાલ મરચાંથી વઘાર કર્યો છે, એટલે બહુ જ ટેસ્ટી કઢી બની છે. કઢી પહેલાં પણ આપણે સારી બની હતી, પણ ડબલ તડકાથી વધારે સારી થઈ ગઈ છે. અને મેં જોડે કઢી જોડે ભાત રાખી અને એક ડીશ આવી બનાવી છે. આ વઘાર વગરની કઢી છે આપણી, પહેલાં એક જ વઘારવાળી કઢી છે અને આ ડબલ વઘારવાળી કઢી છે. મેં આ ભાતના જોડે સર્વ કરી છે. બહુ જ સરસ મજાની ડીશ આપણી તૈયાર થઈ ગઈ છે બંને. ખરેખર બહુ જ સરસ સુગંધ આવે છે, ટેસ્ટ પણ બહુ જ સરસ હોય છે. મિત્રો, તમને મારા વીડિયો ગમતો હોય તો મને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે હું રોજ આવી જ નવું નવું લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી you.